નમસ્કાર. હાલ પશુપાલન આપણા સૌરાષ્ટ્રમાં અને સમગ્ર ગુજરાતમાં આપણું બહુ મોટે પાયે રહેલું છે. ખેડૂતોનો બીજો વ્યવસાય એટલે પશુ, કે મેં ખેતી સિવાય બીજી આવકનો સ્ત્રોત પશુ હોય છે. પણ પશુઓમાં જે અત્યારે સમસ્યાઓ રહેલી છે, દૂધ ઓછું આપી રહ્યા છે પશુ, સાથે સાથે ફેટના પ્રોબ્લેમ છે, ચારાનો બગાડ કરે છે. ત્યારે એક અમે સુત્રાપાડા એરિયાની અંદર આવેલા છે અને એક પ્રગતિશીલ ખેડૂતે પોતાના પશુની અંદર આપણા પેટવેટનો ઉપયોગ કરે છે અને એમને બહુ સરસ ફાયદો પોતાના પશુઓની અંદર થયો છે. તો એમની પાસેથી જ આપણે જાણીશું. તમારું નામ જણાવશો?
મારું નામ બારડ અશ્વિનભાઈ અમીરભાઈ છે.
ગામ અશ્વિનભાઈ તમારો?
મારું ગામ સુત્રાપાડા, તાલુકો સુત્રાપાડા, જિલ્લો ગીર સોમનાથ.
તાલુકો તમારો? સુત્રાપાડા, બરોબર. અને જિલ્લો ગીર સોમનાથ. ઓકે. હવે અશ્વિનભાઈ, આજે તમારા પશુઓ છે બધા દેખાઈ રહ્યા છે, કેટલા પશુ છે તમારે?
હમ મારે સાત પશુ છે.
સાત પશુ છે. ઓકે, સરસ. એમાં દોવા અત્યારે કેટલા દે છે?
એમાં અત્યારે છ જ હોય.
છ દોવા દે છે.
હા
સરસ. બધા ભેંસો છે. સરસ સરસ. અને એટલે જબરદસ્ત દેખાઈ રહ્યા છે, સ્કીન બી નાશે તે છે. તો અને અત્યારે દૂધ પણ તમારે સારું જાય છે.
હા હા.
તો અમારે એ જાણવું છે કે અત્યારે તમે આમાં આપણી જે નેટસર્ફ કંપનીનો કયો એવો પાવડરનો ઉપયોગ કરી રહ્યા છો કે જેના કારણે તમારે પશુમાં અત્યારે જબરદસ્ત દેખાઈ પણ રહ્યા છે અને તમે જે કહી રહ્યા હતા કે હમણાં દૂધનો ફાયદો છે, તો કયા પાવડરનો ઉપયોગ કરો છો તમે?
હમ હમ.
આ
હું અત્યારે આ નેટસર્ફનું જે pet vet છે, હા, મારા હાથમાં છે.
આપણા તમારા હાથમાં રહેલો છે pet vet, બરોબર.
હા,
આ એક આયુર્વેદિક સપ્લિમેન્ટ છે જેની અંદર તમામ પ્રકારના મિનરલ્સ, નવ હર્બ્સ, ચાલીસ પ્રકારના કન્ટેન્ટ, જડીબુટીઓ, vitamin, minerals, omega three D S, vitamin A થી લઈ વિટામિન બી ટ્વેલ્વ સુધીની બધી રેન્જ આમાં આયુર્વેદિક ફોર્મમાં રહેલી છે. તો મને જરાક અશ્વિનભાઈ એ જણાવશો કે આ pet vet તમે ઉપયોગ ન કરતા ત્યારે અને ઉપયોગ કર્યા પછી તમને ફાયદો શું જોવા મળ્યો છે?
આનો પહેલાં ઉપયોગ જ્યારે અમે ના કરતા ને ત્યારે એમ કે દૂધમાં પણ ઝાઝો તફાવત અત્યારે મળે છે. અને પહેલાં દૂધ ઓછું આવતું, ફેટ ઓછા આવતા.
બરોબર, દૂધ ઓછું આવતું પહેલા, બરોબર. આ ઉપયોગ કર્યા પછી દૂધમાં કેટલો ફેર પડ્યો?
આમાં આનો ઉપયોગ કર્યા પછી પાંચસો ગ્રામથી લીટરમાં ફેર પડ્યો છે એક વાર સુધી.
એક બરોબર, એક પશુ એક પાંચસો લીટરનો, એટલે તમારે સો પશુ જાય છે તો એવરેજ અત્યારે કેટલું દૂધ જાય છે તમારે?
હા હા હા. અત્યારે મારે પચાસ લીટર પર ડેનું થાય છે.
પચાસ લીટર પર ડે જાય છે.
પચાસ. હમ.
આ નો યુઝ કરે ત્યારે કેટલું જતું?
ત્યારે મારે લગભગ ચાલીસ જેવું થયું, ચાલીસ લીટર.
ચાલીસ લીટર જતું, મતલબ દસક લીટર જેવો ફાયદો, આઠથી દસ લીટરનો ફાયદો તમને આ પેટવેટના ઉપયોગ કરવાથી મળ્યો છે.
હા, મળ્યો. હા.
પ્લસ પશુઓને ઘણાના દૂધ તો સારું જાય છે પણ ફેટ ઓછા આવે છે, એમાં તમને કઈ અહીંયાથી ફાયદો મળ્યો?
હમ હમ હમ. ફેટમાં એમ કે અડધાથી એક ફેટનો ફેર પડે છે આમાં.
બરોબર, એ અડધાથી એક ફેટનો ફેર પડ્યો, મતલબ એક ફેટ મિત્રો ફેર પડે તો લગભગ આનો જેટલો ખર્ચો છે પર ડે એક પશુને દસ રૂપિયા જેવો ખર્ચો આવે છે, બરોબર.
હા, એક ફેટનો ફેર. હમ હમ.
તો એક ફેટનો ફેર પડે, બરોબર, તો એવરેજ સાત આઠ રૂપિયા તો અત્યારે ફેટના રહેલા છે.
હા હા
તો એમાં પણ દૂધમાં કેવડો ફેર પડે અને પચાસ લીટરમાં એક ફેટ તો કેવડા રૂપિયા થાય એ કહેવાની જરૂર નથી.
હા. તગડો ફેર નથી. હા,
પ્લસ તમે મને કહી રહ્યા હતા કે આમાં આ ઉપયોગ ન કરો ત્યારે સાણમાં અને આ ઉપયોગ કર્યા પછી એમાં શું ફાયદો, પાચન તંત્રમાં શું ફાયદો જોવા મળ્યો?
એમ કે જ્યારે પહેલાં ઉપયોગ ના કરતા ત્યારે છે ને એમ કે છાણ હાવ ઢીલું ઢીલું અને વાસ મારતું એવું હતું.
બરોબર,
ને આ પ્રોડક્ટ આપ્યા પછી એમ કે એનું પાચન શક્તિ પણ સારી થઈ છે ને છાણે હા, બંધ થઈ ગયું છે એકદમ, એમ કે કઠણ આવે છે.
મતલબ છાણ વ્યાસ મારતું બંધ થઈ ગયું, પ્લસ કડક કડક પોતરો આવે છે, બરોબર.
હા હા,
પહેલા ઢીલો આવતો, ઢીલું છાણ આવતું. મિત્રો, આપણે જાણીએ છીએ કે પાચન તંત્ર નબળું હોય અને જો છાણ ઢીલું આવતું હોય તો એની સીધી અસર દૂધ ઉપર થવાની છે અને પશુના શરીર ઉપર અને તંદુરસ્તી ઉપર પણ થવાની છે. જો પાચન તંત્ર સારું બનશે, એ ક્યાંથી ખ્યાલ આવે? કેમ કે સાણ જો કડક અને એમાં કોઈ પ્રકારની દુર્ગંધ ન આવતી હોય તો પશુ તંદુરસ્ત છે અને એનું પાચન તંત્ર તંદુરસ્ત છે એવું માનવામાં આવે. તો આને આનાથી તમને એ પણ લાભ થયો છે.
એ પણ લાભ થયો. હા, ચારો ચારો ઝાઝો બગાડ ઓછો થઈ ગયો.
તો એના કારણે ચારો ખાવામાં કેટલો ફાયદો જોવા મળ્યો?
તમે જે આપણે નાખીએ છીએ બધું ચારો પણ ખાઈ જાય છે, પાણી ટાઈમસર પીએ છે.
સરસ,
પછી પાછી આખડો એમ કે તમે સ્ક્રીન ઉપરથી તમે ઓળખી જાઓ કે આ કેટલું તંદુરસ્ત છે.
સો ટકા. મતલબ આપણે જાણી જોઈ જોઈ શકીએ છીએ કે અહીંયા જે બધા પશુ રહેલા છે, આની તમે ખાલી સ્કીન જોઈ શકો છો તમામ પશુઓની, કે જે કેટલી ચમકદાર અને જબરદસ્ત છે. મને જરાક જણાવશો અશ્વિનભાઈ, આ તમે કેટલા સમયથી પેટવેટનો ઉપયોગ કરો છો?
હું એમ તો ત્રણ ત્રણ ચાર વર્ષથી એક ઉપયોગ કરું છું.
પહેલાં કરતા આગળ, બરોબર, અને પછી પાછું મતલબમાં હમણાંથી શરૂઆત કરી છે.
હા, પહેલાં કરું, હમણાં હા.
ઓકે ઓકે તો આ તમારે નજરની સામે છે મિત્રો કે જે અશ્વિનભાઈ કહી રહ્યા છે. સાથે અશ્વિનભાઈ, ખેડૂત ભાઈઓ જે પશુ ધરાવે છે એમને જે આ સમસ્યાઓ છે દૂધની, ફેટની, પશુઓ શેણું વધારે કરે છે, સાણ વ્યવસ્થિત નથી આવતું, પાચન નબળું રહે છે, ચારો બગાડ નથી કરતા.
રિપીટ થાય છે.
હા, સૌથી મોટો પ્રશ્ન તમે મને ખાસ એક કહી રહ્યા હતા કે પશુ જે ઉથલા મારી જાય છે, ગાભ નથી રાખતા, એમાં આના કારણે કંઈ લાભ મળ્યો છે?
હા હા, લાભ એમનો ઘણો છે હો, લાભ એનો ફાયદો ઘણો છે.
એનો એનોય ફાયદો જોવા મળ્યો છે, તો એનો પણ સીધો.
કેમ કે તમે રેગ્યુલર આ પ્રોડક્ટ આપો ને તો એ પ્રશ્ન આવતો નથી.
સરસ સરસ. તો અશ્વિનભાઈ, ખેડૂત ભાઈઓને તમે આ pet vet વિશે શું સલાહ દેવા માંગો? પશુધારક હોય તો એને વાપરવો જોઈએ કે ન વાપરવો જોઈએ?
બધાને એમ કે હું તો એમ કહું છું કે આ બધાને આ પ્રોડક્ટ વાપરવી જોઈએ અને વાપરીને ખાતરી કરો પછી તમને ખબર પડે કે આનો રિઝલ્ટ કેવું છે એમ.
સો ટકા, Yes yes. અને મને એ જણાવશો તમે, આ પશુપાલકને અત્યારે આ pet vet આપણે દેવો પોસાય કે ન પોસાય?
પોસાય જ ને, આનાથી આપણે ફાયદો જ થવાનો છે.
કેમ કે સમજી લો તમે જ કીધું એ પ્રમાણે અડધોથી લીટરનો વધારો થાય, એકાદો ફેટ વધે, ચારો બગાડ કરતું બંધ થઈ જાય, તો પર ડે આઠ દસ રૂપિયાના ખર્ચામાં ખેડૂતને પચાસ સાઠ રૂપિયાનો ફાયદો આ એક પશુ કરી આપે.
હા, તો એ પ્રમાણે ફેર હવે હા હા, ને આપણું એમ કે આપણું પશુ તંદુરસ્ત એ આપણે પછી આપણે ડૉક્ટરને કોઈ એમ કે આપણે ખર્ચા ઓછા થઈ જાય છે,
સો ટકા બહુ મોટો ફાયદો એ થાય છે, ખર્ચાઓ નથી કરવા પડતા. સરસ સરસ. તો આ પશુધારક માટે ઉપયોગી છે.
ઉપયોગી છે.